મમ્મી.
બોલો બેટા, જય શ્રી કૃષ્ણ, જય ગયા મારા, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો, મજામાં? સ્વાગત છે તમારું અમારા મિની બ્લોગમાં. આવી જાઓ મિત્રો, ચા, બિસ્કીટ, પાપડી, ભાખરી અને જો નાસ્તામાં બનાવી હો વિદ્યાનના શ્યામના સિંગદોણા. પહેલાં ઘીમાં શેકી દીધા, મખાના ઘીમાં શેકી દીધા, ચાટ મસાલો, મરચું અને મીઠું અને થોડા
વિદ્યાન શ્યામના શેકી કાઢ્યો.
હા,
એવું બોલી.
શેકીને દીધા.
વિદ્યાન શ્યામનો.
શ્યામના માટે નાસ્તો શેકી બનાવી દીધો, એ પ્રોટીન વાળો.
હમ.
મને કોઈ શેકી દીધું લાગે.
ના શેકી દઉં તને શેકી દેવા તો હશે મને.
આટલી ઘડીમાં હું આવું જ તને.
આવડી કઢાઈમાં ના આવે એ વાત સાચી હો બેટા.
મોટું પેલું શું લાવવું પડે, તપેલું.
તપેલું તપેલું.
વિદ્યાના પપ્પાને કેટલી વાર?
વિદ્યા તો આવી રહી, આવી જઈ.
આવી જઈ.
આજ તો કેટલા બધા ઓપ્શન નાસ્તામાં તો, ઓહો હો.
મારો પાપડી, મારો પાપડી.
મારું પાપડી. હા હો, હા, ખબર જ હતી એ તો મને, તું ના કીધું હતો એ.
આ તો સ્કૂલમાં નાસ્તા ડબ્બા.
હા, શ્યામલાલ ને બરાબર.
તારો હું ચો નાસ્તો
પાપડી લઈને હેડે એ તો.
બે ગયા.
એને હેડો તાન, ચા પી લો તા હો ને.
રાધે રાધે.